ગીર અને સોમનાથમાં આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણ સમાજ દ્વારા વરસાદને લઈને પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ચોમાસા દરમિયાન વરસાદ ન થતાં બ્રાહ્મણો દ્વારા શિવલિંગ પર અભિષેક કરી મહાદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે અગાઉ સાત વર્ષ પહેલા આ પ્રકારની પૂજા કરવામાં આવી હતી.
વરસાદમાં વિલંબ થાય છે ત્યારે આદિ અનાદિકાળથી અમે પ્રભાસ તીર્થમાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે એમાં બિરાજમાન સિદ્ધનાથ મહાદેવ છે. આ સિદ્ધનાથ મહાદેવને અભિષેક કરી, રુદ્રાભિષેક કરી અને એને મૂંઝવતા હોય છે. એટલે આખું જે શિવલિંગ છે એને પાણીમાં ડૂબાડૂબ કરી દે છે અને રુદ્રાભિષેક કરીએ છે, જેને લઈને વરસાદ સમયાંતરે આવે છે.
એમ કહેવાય છે કે જ્યારે પાંડવો પ્રભાસ યાત્રાએ આવ્યા હતા ત્યારે એમણે પણ અહીંયા તપસ્યા કરેલી. માર્કંડ ઋષિ પણ અહીંયા તપસ્યા કરતા હતા. પાંચ પાંડવો અને માર્કંડ ઋષિની પણ મૂર્તિ અત્યારે પણ અસ્તિત્વમાં છે, જે આ બાબતનો પુરાવો હોય એમ માની શકાય. એટલે આ સિદ્ધિ માટે જ્યાં તપસ્યા કરવામાં આવે એ સિદ્ધનાથ મહાદેવ, અને એ સિદ્ધનાથ મહાદેવની કૃપાથી ભગવાન વરસાદ વરસાવે એવી ભાવના સાથે આ કર્મ કરવામાં આવે છે.